ગુડ મોર્નિંગ દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. I hope તમને અમારા ટ્રાવેલિંગના વિડીયો જોવાની મજા આવતી હશે અને આ જ રીતે તમારા તમે અમારા વિડીયો જોતા રહેજો. અને આજની નવા દિવસની પણ શરૂઆત થઈ ગઈ છે અને આજનો આખો દિવસ જે છે આપણો ટ્રાવેલિંગમાં જ જવાનો છે, કેમ કે અહીંયાથી આપણા ઘરે જવા માટે છસો છસો કિલોમીટર છે ને, છસો કિલોમીટર જેવું છે. તો હવે કન્ટિન્યુ આપણે ગાડીની અંદર જ રહેવાનું છે અને ઓગણીસ તારીખ કાલે થઈ જશે એટલે ઘરે પણ પહોંચવાનું છે, કેમ કે ઓર્ડર છે તો તમને ખબર જ છે. આપણા જોડે લિમિટેડ ટાઈમ હતો, જો વધારે ટાઈમ હોત તો વધારે મજા આવત અને કેમ્પિંગ પણ વધારે સારી રીતે કરી શકો. તો આમાં એવું થતું હતું કે જો કેમ્પિંગ કરવાનું ટાઈમ વિતાવા જતા હતા તો પછી જે જગ્યાઓ જોવાની હતી તે નહોતા જોઈ શકતા. તો બી થોડું થોડું કવર કર્યું છે અને હવે નીકળી રહ્યા છે ઘર બાજુ જવા માટે. જયપુર તો આપણે જતી વખતે અંદર થઈને જ નીકળ્યા હતા, તો અત્યારે આપણે બાયપાસ જે રિંગ રોડ છે ત્યાં થઈને સીધા ઘર બાજુ જઈ રહ્યા છીએ અને જયપુર જે છે સાઈડમાં રહી જાય છે. અજમેર નજીક આવી રહ્યું છે તો શંખ પણ જઈ રહ્યા છે રોડ ઉપર, બહુ બધા શંખ જાય છે અત્યારે. તો અત્યારે આપણે બ્રેક લીધો છે અને જઈ રહ્યા છીએ બર્ગર કિંગનું બર્ગર લેવા માટે. બર્ગર ખાઈ અને પછી આગળ નીકળશું.
એકસો પંદર કિલોમીટર કન્ટિન્યુ ડ્રાઈવ કરી અને હવે બ્રેક લીધો છે. આવ્યા તો આમની ઈચ્છા હતી ઓમોની બર્ગર ખાવાની, તો બર્ગર લઈ લીધું છે અને હવે ગાડીમાં બેસીને જ ખાશે. મળી છે ને બર્ગર? હવે ખુશ આવ્યો તનનો કે કે કરતો મમ્મી બર્ગર ખાવું, બર્ગર ખાવું. આ રીતે પાર્સલ જ લઈ લીધું છે કોક જોડે. અહીંયા ગાડીમાં બેસીને જ શાંતિથી બર્ગર ખાશું અને પછી આગળની જે જર્ની છે આપણી કન્ટિન્યુ સ્ટાર્ટ કરશું. કેવું લાગ્યું?
મસ્ત.
હા, એ મસ્ત હશે, ક્રન્ચી છે. તમારું વાળું ટેસ્ટ કરાવજો મને, મેં અલગ મંગાવી તમારે બે વખતે. બર્ગર ખાઈ અને પાછું ચાલુ કરી દીધું છે ડ્રાઈવ. પોણા અગિયાર જેવું થવા આવી ગયું છે, તો હવે જમવાનું પૂરું થઈ ગયું. હવે જમવા નહીં ઊભા રહીએ, કેમ કે પેટ ભરીને બર્ગર ખાઈ જ લીધું છે. જો ભજન મંડળ વાળા જઈ રહ્યા છે આગળ. મમ્મી બધું આ રીતે જ જાય છે ભજન મંડળમાં.
આ પેલી આપણો.
જો મસ્ત મંદિર છે, હું નહીં લાઈન છે.
જૈનોનું.
આ રાજસ્થાનના માઉન્ટેન આવી જાય ને,
હમ.
હિમાચલના માઉન્ટેન જેવા મસ્ત હતા ને, મજા આવે એવું. ડ્રાઈવ કરીને બહુ જ થાક લાગી ગયો હતો, તો અત્યારે અમે પાલીની અંદર રૂમ રાખી અને રોકાઈ ગયા છે અને આપણે ઘરે પહોંચવા માટે હજુ ઘણા કિલોમીટર કટ કરવાના છે. તો અત્યારે બહુ થાક લાગવાને કારણે આપણે રૂમ રાખી અને રોકાઈ ગયા છીએ અને સવારે નીકળશું. છે આપણો રૂમ અત્યારે નોર્મલ રૂમ જ રાખ્યો છે, કેમ કે જસ્ટ આપણે રેસ્ટ જ કરવાનો છે. નાનો છે પણ નીટ એન્ડ ક્લીન રૂમ છે અને ફ્રેશ છે એકદમ રૂમ. તો સવારે નીકળશું અહીંયાથી. અત્યારે રાત્રે થોડો આરામ કરી લઈએ. જઈનો બહુ જ થાક લાગ્યો છે, કેમ કે કન્ટિન્યુ એમને તો ડ્રાઈવ કર્યું છે. અરાઉન્ડ પાંચસો કિલોમીટર તો કાપ્યા જ હશે ને જય? બોલીએ નહીં, એક તો જુઓ એટલા થાકી જાય.
ના, એવું તો કોઈ નહીં.
તો ચલો મળીએ સવારે. Good morning friends, Ram Ram, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. દોસ્તો, કાલે રાત્રે બહુ થાક લાગે તો ડ્રાઇવિંગ કરીને તો પાલી રોકાઈ ગયા હતા, એ તો તમને ખબર જ છે. અને અત્યારે સવારે પાંચ વાગે ફ્રેશ થઈ અને આપણે નીકળી ગયા હતા, કેમ કે બપોરે એક વાગ્યા સુધી આપણે ઘરે પહોંચી જવાનું છે. તો આપણા જોડે ટાઈમ ઓછો હતો એટલે રાત્રે જ ડ્રાઈવ કરવાનું ચાલુ કરી દીધું હતું અને રાતના શૂટ નહોતા લઈ શક્યા, પાંચ વાગે અંધારું હતું એટલે. અત્યારે આપણે આબુ રોડ પહોંચી ગયા છીએ અને પાલનપુર થઈ અને ઘરે જઈ રહ્યા છીએ. અને વચ્ચે એકાદ જગ્યાએ ઊભું રહેવાનું થશે, કેમ કે ઘર માટે અમુક વસ્તુ લેવાની છે. આપણે કોઈ બી જગ્યાએ જઈએ તો ત્યાંની પ્રસાદીને એવું નથી લેતા, કેમ કે ઘરના બધા લોકોને એ બધું નથી ભાવતું. તો મોલ કે એવી કોઈ જગ્યાએ ઊભા રહેશું અને બધાને ભાવે એવી કોઈ વસ્તુ લઈ લેશું. જર્નીની શરૂઆત પણ પાલક પકોડા ખાઈને કરી હતી અને હવે જર્નીની એન્ડિંગ પણ પાલક પકોડા ખાઈને કરી રહ્યા છીએ. તો અત્યારે આપણે પાલનપુર ઊભા રહ્યા છીએ, પાલક પકોડા ખાઈ અને હવે કચરિયું લેવા જઈ રહ્યા છે. છેલ્લે ફાઇનલ કર્યું છે ઘર માટે બધાને કચરિયું લેવાનું, કેમ કે બીજી બધું વસ્તુ લઈએ તો પેટ ખરાબ થાય અથવા તો શરીર બગડે, એના કરતી કચરિયું વધારે સારું. અને અત્યારે શિયાળો છે, શિયાળામાં તો બેસ્ટમાં બેસ્ટ રહે. તો બાકી બધા ફેમિલીવાળા માટે કચરિયું લઈ લઈએ. તો કચરિયું લઈ લીધું છે અને હવે જઈ રહ્યા છીએ ઘરે. સાડા બાર તો થવા આવી ગયા છે અને એક વાગ્યા સુધી પહોંચવાનું છે. અડધો કલાકમાં પહોંચી જશે ને આરામથી? <laughs> ફાઇનલ કયો? ઓકે, તો અડધો કલાક પાંચ દસ મિનિટ આમ કામ વાંધો નહીં, એમ તો પહોંચી જશું પણ ટાઈમે. તો તો જઈને સીધું મારે સલૂનમાં જ જવું પડશે એમ ને, પાંચ મિનિટે ઊભું રહેવા નહીં મળે. <laughs> તો ફાઇનલી દસ દિવસની ટૂર પૂરી કરી અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. અને ઘર હવે એકદમ નજીક આવી ગયું છે. ઘણા રાજ્યો ફરી લીધા.
અને છેલ્લે આવી ગયા છીએ આપણું ગરવી ગુજરાત, આપણા રાજ્ય ગુજરાતની અંદર અને આપણા ઘરની નજીક, અને આખો અલગ જ અનુભવ થઈ રહ્યો છે અત્યારે. કેવું ફીલ થાય છે, જેવો પોતાનું પોતાનું એવું ફીલ થાય નહીં? ફરવાનો શોખ ખરો, અમુક ટાઈમે જવું એ જોઈએ, કેમ કે એક ધારે રૂટીન લાઈફથી કંટાળીએ એટલે થોડું અલગ આ રીતે ફીલ કરવું જોઈએ અને ફરવું પણ જોઈએ. પણ છેલ્લે ઘર તો ઘર જ છે. ફરવાની એ મજા જ આવી જાય, પણ નહીં, બહુ મજા આવી.
દસ દિવસ પહેલા આટલા જ વાગે આટલા જ જગ્યાએથી.
હા, નવ તારીખે આ જ રૂટ ઉપરથી આપણે નીકળ્યા તો અને આજે ઓગણીસ તારીખે રિટર્ન. કમ્પ્લીટ દસ દિવસ બહારના રાજ્યોમાં ફરી અને છેલ્લે આવી ગયા છે આપણા આ જ રૂટ ઉપર એટલા જ વાગે. અમો ઘર આવી ગયું.
હમ આવી ગયું, આવી ગયું.
Dhruvisha Beauty Care gate ખોલો. હો મમ્મી, હો આવી જાઓ. મજામાં?
હવ મજામાં, હવ કમ્પ્લીટ.
કમ્પ્લીટ? તબિયત બબિયત કમ્પ્લીટ?
સંજીવી આવી ગયા કા? ચાલ જાવું હો.
દસ દિવસ પશુ મળી રહ્યો છે બધો, જુઓ.
તમે હું હાલ જ કીધું, સંજો આવ્યો, ફોન કરવા જઈ કીધું કે આવ્યો ના આવ્યો. ખરેખર ભાઈ, આ જો એના માટે બહાર આવ્યો, ફોન કર્યો પણ વાગ્યો નહીં.
હાલત ફોન કર્યો, કીધું હવે કેટલો રહ્યો આ
કીધું આ તો ખરેખર હું ફોન કર્યો, હું મળ્યા વગર હોય તો નકો પડશે, બરાબર?
ફરી ને.
એટલે હું તને રિંગ કરી અને મેં કદાચ આટલામાં જ હોય તો રિંગ ના ઉપાડી. હેલો, આવી જાઓ.
હાય,
હા, આવી ગયો.
હવ પપ્પા મજામાં? હવ
ખાવાનું છે કે
પણ આ દીકરીને
શાંતિ. ના, ખાઈને જ આવ્યો.
ને?
દર્શન મને ખબર છે, બપોરે લગભગ આવી જ જશે. મારો ભગવાન, મારો ભગવાન.
ફાઇનલી ઘરે પહોંચી ગયા.
હા,
ધરતીનો શેડો ઘર, ઘર તો ઘર જ છે. તો મમ્મીને બધાને મળી લીધું.
હા, પૃથ્વી છેડો ઘર.
ગાડી અહીંયા જ મૂકી છે અને હવે હું જઉં છું સલોનમાં, કેમ કે કસ્ટમર વેઇટ કરીને જ બેઠા છે.
આવતા.
હમ આવતા વેત
હમ આવતા વેત આવતા વેત ધંધો કરવો પડે બકા.
અહીંયા જ પાર્ક કરી છે. સામાન ઉતારશું મોડા, હજુ ફ્રેશ થઈને જ હજુ ઉતારશું. પબડ્યું અત્યારે ઉતારવો જ નહીં. ચાર્જર મારી ઉપરની બેગમાં જ ચલાવી લેજો. હું તો આઈને લઈ આલ પપ્પાને બેટા. તો જઈએ સલોનમાં.
બસ હોબળી જ ના દીદી. મજામાં? કેવું રહ્યું અમારું વગર ફાવતું હતું? નતું ફાવતું. મજામાં? ત્રણ વાગે સલોનમાંથી રિટર્ન આવીને પછી ઊંઘી ગયા હતા. અત્યારે છ વાગ્યા છે અને હવે ઉઠીશું અને ઉઠી ચા પીને ફ્રેશ થઈ ગઈ છું. અને મમ્મી અને ઓમ બંને આ રીતે હિંચકામાં બેઠા છે. જુઓ, મમ્મી જય બંને હિંચકામાં બેસીને વાતો કરી રહ્યા છે. અને જુઓ, બહુ દિવસે આપણું ફાર્મ તમને જોવા મળ્યું. બહુ મતલબ દસ જ દિવસ થયા છે, પણ તો બી એવું ફીલ થાય છે કે ઘણા બધા દિવસ થઈ ગયા હોય. અને સુરત દાદા, પપ્પા, મમ્મી અને જય અને આપણું ફાર્મનું વાતાવરણ. હવે કામમાં લાગી ગયા હતા તો ગાડીમાંથી સામાન નહોતા ઉતારી શક્યા. હવે સામાન ઉતારવા જઈ રહ્યા છે ગાડીમાંથી. ઓમો ચલો બેટા, હેલ્પ કરો, બધો સામાન ઉતારી લઈએ ગાડીમાંથી. આપણી કેમ્પિંગ કારમાંથી હવે બધો સામાન નીચે ઉતારીએ છીએ. હવે આપણી ટૂર પૂરી થઈ ગઈ છે અને આવી ગયા છે આપણી રૂટીન લાઈફની અંદર. અને બધો સામાન ઉતારીને ખાટલામાં મૂકીશું અને પછી ઘરની અંદર સેટ કરીશું. બેડ અત્યારે રહેવા દેવાના છીએ, કેમ કે આગળના વિડીયોમાં હું તમને રિવ્યૂ કરવાની છું કે આપણો બેડનો ખર્ચો કેટલો લાગ્યો, ટૂરનો ખર્ચો કેટલો લાગ્યો અને બેડ સેટઅપ પ્રોપર કઈ રીતે કરેલો છે એ તમને હું બતાવીશ. કેમ કે જતી વખતે બહુ દોડમદોડ હતી, ઓર્ડર ચાલુ હતા, જવામાં ઉતાવળ હતી, ટાઈમ નહોતો, તો આપણે ખર્ચો અને બેડ સેટઅપનો પ્રોપર જે રિવ્યૂ હતો એ નહોતા કરી શક્યા, જે આપણે આગળના વિડીયોમાં કરશું. અત્યારે સ્ટાર્ટ કરીએ સામાન નીચે ઉતારવાનો. જુઓ કેટલો સામાન ભર્યો છે આપણી કાર કેમ્પિંગમાં. હા હા,
હું તને આપી દઉં,
બધો જોવાના.
બે આ પપ્પાના ખાખરા
સ્વેટર.
ધાબળા જ કેટલા શું
ધાબળા પેલા ખાટલામાં નાખી દે.
ઓમો ધાબળા પેલા ખાટલા મૂકતા બેટા.
પેલા ખાટલા મેલ બેટા, ગામડા ગામડા પેલા ખાટલા
જુઓ જયાનું સ્વેટર મમ્મી, આ ઝીરો ડિગ્રી વાળું કેવું છે? ફોરું ફોરું ફૂલ એકદમ.
માઇનસ પાંચ પપ્પાનું હતો.
ફોરું ફૂલ છે લે, સારું છે લે. આ ઓમનું છે.
સમગુ સમગુ છે, ત્રણ હજાર નું આવ્યું, પોત્રીસો નું આવ્યું, પણ લાગે નહીં તમને.
ત્રણ હજાર. ઓહો લે, હા, પેલું ફોરું છે, સો ગરમનું છે, સો ગરમ વજનનું છે.
એ જ ને, હું એવું જ લાવીશું.
હા, સારું છે. જો ઓમાં હવા ભરાયેલી.
પેલા બેડના અંદર જેટલું છે ને બધું પેલું નેચું ઉતાર લો.
એટલે સ્વેટર એક સાઈફાઈ નું છે ને, બે ભેગો ભર્યો ભાઈ ને, અલગ અલગ કરી આપે ખબર નહીં.
હું લાઈટ કરી દે.
જોજો આ જેકેટ ને બધું ને ત્યાં મૂક્યા.
આલે બાલ કોણ છે?
હા, આ રૂમાલ ને જેકેટ ને બધું ત્યાં મૂકો એટલે વૈકણ જગ્યા થાય ને તો ખાવા બધું કાઢ.
સાદા હાલ ફેદે નહીં, એના લાઈટ કર એટલે બેડ દેખાય.
હા લે, આ આ બે મને જે સાઈફાઈ કલર ગમતો હોય ને
એ તો સારું લાગશે સાહેબ.
પેલા હવે પેલો દરવાજો ખોલ અને આ ધાબળો કાઢજે. પેલી બાજુથી ધાબળો કાઢ ફક્ત. પપ્પા સીટ આગળ કરી દેવું હોય તો. હા, અને લાઈટ કરજે અંદર નહીં. હમ બસ, મારા બાજુની તો નહીં ખેંચવી પડે. ઉનાળામાં ફરવા જોઈએ તો એટલે ધાબળા ના લઈ જવા પડવું. આ તો ધાબળોથી જ ગાડી ભરી છે આપણે હાલ તો. પેલું મારું જેકેટ આગળ ને લઈ લે બેટા. હમ આ તો જબરો કોમમાં આવ્યો છે બધો.
ના
આટલો તો આખું ધાબળોથી જ ભરાઈ ગયું, જુઓ જ ખરા. મમ્મી કેટલા ધાબળા લઈ જતો અમે.
ગંગાજળ લાયા? કેટલા લાયા? બે બાટ બે લાયા.
ગંગાજળ
દસ લીટર.
દસ લીટર, પાંચ લીટર ભૂઈ મેલ, ભૂઈ મેલ.
ખબરો. આ બધું જે સેટઅપ છે એમને એમ રાખવું છે, બરાબર? હાલ એ હવારે ઉતારીશું.
હમ
અંદર કપડો ને સે કાઢી દેવું છે.
હમ
કપડો કાઢવો પડશે.
આ જો, આ જો,
હું ગમ્યું મમ્મી? લીંબુ નીચોવાનો ને
આ જો,
એ મસ્ત.
એ મનાલીથી જ લીધું તું.
આ ખુરશી જો,
ના, એ તો ઋષિકેશથી લીધું. હવે
રેડી.
ડી ગેટલોની.
જુઓ,
જોઈ ગઈ, મસ્ત.
ઓ હું બેહવા નતું મળ્યું નહીં. બેજા બેજા.
બે જા, ફોટો પાડો.
પપ્પા જ બેઠા.
આ ખુરશીમાં તો હું જ બેસતો.
બે હાથ ના
શોખ જ્યાં હોય એટલે શર્ટ લઈને બેસવા થાય. એટલે ખાટલો મોટો છે એટલે ખાટલો જ ખોલે જ નહીં.
હું કરો હું દેખું.
આ ખુરશી જ ડાળી દેતા.
એ ખાટલો તો ઘેર રાખવાનો, એરો કેમ્પિંગમાં હું નહીં લઈ જવાનો.
ટેબલ નતું લીધું
આરે પટ
તે બધું લાગ્યું મને.
એનામાં તો વાયર છે ને.
તો આગળ બધું ઉતાર લેવા હજી સગ ઘણો સામાન.
હા હા સાહેબ, ઉતાર લઈએ.
પેલો બધો જો, પેલો ખાટલો ભરાઈ ગયો ને આ ભરાઈ ગયો, અને હજી તો અંદર બધો ખોનો ભરેલો જ છે.
આ જુઓ ધાબળા, જેકેટ અને ખોનામાં કપડો હજી એમના એમ. આ તો જે ફક્ત આપણા બેડના ઉપર સામાન હતો ને એ જ બહાર નીકળ્યો છે. ખોનામાંની પછી નીકાળશું હજી. બધો જ સામાન ગાડીમાંથી નીચે ઉતરી ગયો છે. અહીંયા બધા બ્લેન્કેટ મૂક્યા છે, સોફાની અંદર બધા કપડાં મૂક્યા છે જે વોશ કરવાના છે. ફરવા જઈને આવીએ એટલે કપડાનું કામ તો વધવાનું જ, કેમ કે દસ દિવસના કપડાં. અને આપણી કાર કેમ્પિંગનો જે બધો સામાન હતો એ નીચે ઉતરી ગયો છે. જે કિચનનો સામાન હતો એ હજુ રહેવા દીધો છે અંદર, એ સવારે કરીશું બધું.
વેરાયટી છે એટલી.
અને બાકીની બધી જે વસ્તુઓ હતી એ મમ્મીને તો એનું લસણ લાવ્યા હતા ને એ બહુ જ ગમ્યું.
લહણ મસ્ત છે બચ્ચા.
મમ્મી લાવ હું બતાવું આપણા યુટ્યુબ ચેનલવાળાનું લસણ કેવું છે. જુઓ, ડુંગળી જેવું લસણ છે, એક જ દડો નાખવાનો, વધારે ફોલવાની
મતલબ
એક દડો તો ઘણો વધારે પડે.
જફામારી જ નહીં. એક દડો વધારે પડે તીખું લાયા ને તો લસણ લાયા છે તો મમ્મી કહેશે ચલો ચટણી
આ તો એકું લાય છે. આનું ચટણી બનાવી તાર.
એનો કળીઓ નહીં,
જ બનાવીએ.
આ ચટણી બનાવી,
સિંગલ કળી વાળો.
આ સિંગલ કઢી મતલબ ડુંગળી હોય એ રીતે જ.
સિંગલ કડી વાળો આ. હા, એક કડી વાળું કેવડાય.
હા, એક કઢી વાળું લસણ.
એક કડી વાળું લસણ ડુંગળી જેવું છે.
જઈને ગમ્યું હતું તો જઈને લઈ જ લીધું. જૈનો નિયમ છે કોઈ બી જગ્યાએ જઈને કોઈ વસ્તુ ગમે
આ ડુંગળી જેવું.
બાબાઈ લીધું.
ને. અને જુઓ આગ્રાના પેથા ખાઈ રહ્યા છે.
આ આ એટક આવ્યું હોય ને એટલે
સેવા છે ચોકલેટ પેથા, મસ્ત છે ને.
આ ચીકી મસ્ત જો,
આ ચીકીની વેરાયટી અલગ નહીં મમ્મી?
આખી સરસ છે,
ઓનું કહેતા હતા ગજક કહેતા હતા ને જે ગજક મમ્મી.
સરસ ગોળે હારો છે ને મસ્ત છે.
હા, ગોળમાં શેવી શેવી વેરાયટી હતી તમને ખબર હે મમ્મી? હું જોવા જઈ હતી રોડ ઉપર બધી શેરડીઓ મમ્મી, અને ગોળમાં શું એક ગોળ હતો ને એની અંદર હૂંઠ અને તલ નોખેલા, એકમાં વડિયારીને તલ નોખેલા, પછી એક ચીકી ગોળ હતો ને એની અંદર ચણા નોખેલા. એ રીતે ગોળની સાત આઠ વેરાયટીઓ હતી અલગ અલગ. પણ એમાંની મને આયરે ભાઈ હતી, પછી મેં આયરે એકલી ટેસ્ટ કરવા લીધી. મસ્ત નહીં?
મસ્ત ગોળ છે. સારું.
તો બધો જ સામાન નીચે ઉતરી ગયો છે અને હવે બધું ઓળું કરવાનું રહ્યું. ધાબળાને તો ધોવા નહીં જે કમ્પ્લીટ જ છું કા બગડ્યા છે, ફર્સ્ટ ટાઈમ મળશે એટલે ધોશું. હાલ તો મૂકી દઈએ અને કપડો એકલો ધોશું. હાલ શાંતિ શાંતિ આરામ કરી.
સામાન બધો.
સામાન કિચનનો બાકી રહ્યો અંદરથી ઉતારવાનો સામાન સામાન. દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે કોઈ પણ હેર કેમિકલ ટ્રીટમેન્ટ કરાવો તો એના પછી કઈ બાબતો ધ્યાનમાં રાખવી. કોઈ પણ કેમિકલ હેર ટ્રીટમેન્ટ કરાવો એના અડતાલીસ અથવા તો બોતેર કલાક સુધી કોઈ પણ પ્રકારે હેર વોશ ન કરવા અથવા તો વાળની અંદર બિલકુલ પરસેવો ના થવો જોઈએ, પાણી ટચ ના થવું જોઈએ, તેમજ હેરને બાંધવા પણ ન જોઈએ. અને અડતાલીસ કલાક અથવા તો બોતેર કલાક થયા પછી હેર જ્યારે પણ વોશ કરવું ત્યારે સલ્ફર ફ્રી શેમ્પુ અને કન્ડિશનરનો જ યુઝ કરવો. અને દસ દિવસ સુધી હેરને બિલકુલ ટાઈટ પોની ના કરવી અથવા તો ચોટલો પણ ના બાંધવો અથવા તો જુડો પણ ના લગાવો, કેમ કે એમ કરવાથી હેરમાં બેન્ડ આવી શકે છે. અને એક મહિના પછી કમ્પલસરી હેર સ્પા કરાવતા રહેવું. તો ફ્રેન્ડ્સ, દસ દિવસની ટૂર ક્યાં પૂરી થઈ ખબર જ ના પડી અને એમાં ગાડીમાં ઊંઘવાની જે મજા આવતી હતી ને એની તો વાત જ ના થાય. ટાઈમ મળશે એટલે ફરીથી સો ટકા ગોઠવશું અને આખા ફૂલ ડે કેમ્પિંગમાં જ રાખીશું. આ વખત તો ટાઈમ ઓછો હતો અને ફરવાની જગ્યાઓ વધારે હતી, તો અમુક અયોધ્યા ને એવું બધું તો આપણાથી જોવાનું થયું જ નહીં, રહી ગયું, કેમ કે સાઈડમાં પડી જતું હતું અને એ જો જોવા જઈએ તો ઘણું એવું લેટ પણ થઈ જતું હતું ઘરે આવવા માટે. અને આપણા વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.